સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. paresh goswamiની આગાહી, વિદાય લેતા પહેલા ગુજરાતમાં આઠ ઓક્ટોબરથી પાંચ દિવસ આ ભાગોમાં પોસ્ટ મોન્સૂન વરસાદની શક્યતા. ગુજરાતમાં ચોમાસાની વિદાયનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. અત્યારે રાજ્યના સાઠથી પાસઠ ટકા વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. paresh goswamiએ આગામી દિવસોને લઈને મોટી આગાહી કરી છે. અત્યારે ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે સપ્ટેમ્બરના અંત અને ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં ગરમીનું પ્રમાણ વધારે રહેતું હોય છે. આઠ ઓક્ટોબરથી ચાર પાંચ દિવસ દરમિયાન રાજ્યના અલગ અલગ ભાગો જેમાં દક્ષિણ ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, ભાવનગર અને અમરેલીમાં વરસાદ પડી શકે છે. અમદાવાદમાં હેલ્મેટ ના પહેર્યું તો ગયા સમજો. હેલ્મેટ મુદ્દે હાઈકોર્ટે ખખડાવ્યા બાદ અમદાવાદમાં ટ્રાફિક પોલીસે ડ્રાઈવ શરૂ કરી છે. ટ્રાફિક પોલીસના પંદરસો જવાન, આઠસો હોમગાર્ડના જવાન અને સોળસો ટીઆરબી જવાન મેદાને ઉતરવાના છે. લોકો પોલીસ સાથે માથાકૂટ કરે છે એટલે બોડી વોર્ન કેમેરા પણ હશે. આ ડ્રાઈવ પાંચ સાત દિવસ પૂરતી નથી પણ લાંબી ચાલશે. જો હેલ્મેટ વિના પકડાશો દંડથી લઈને લાયસન્સ પણ કેન્સલ થઈ જશે. માતાજીના ગરબામાં શકીરાના ગીતો પર ઠુમકા મારતા વિવાદ. નવરાત્રીને અમુક લોકોએ મનોરંજનનો ઉત્સવ બનાવી દીધો છે. માતાજીની આરાધના ભૂલી લોકો ફક્ત નાચવાની મજા માણે છે. આવો જ એક વિડીયો તેનો પુરાવો આપી રહ્યું છે. રાજકોટમાં નીલ સિટી ક્લબના આયોજકો માતાજીની આરાધના ભૂલી બેઠા હતા. તેમણે નોરતામાં ખેલૈયાઓને શકીરા અને એનિમલ ફિલ્મના તાલે નચાવ્યા હતા. તેનો વિડીયો વાયરલ થયો છે. નવરાત્રી જેવા પાવન તહેવાર પર આ રીતનું કૃત્ય વ્યાજબી નથી. જામનગરમાં યોજાયો સ્વસ્તિક રાસ. નવરાત્રીની ઉજવણીમાં જામનગર અલગ જ ખાસ રીતે જોવા મળી રહ્યું છે, કારણ કે અહીં વિવિધ રીતે માતાજીના ગરબા થઈ રહ્યા છે. જેમ કે પહેલા જામનગરમાં મશાલ રાસ અને અંગારા પર રાસ થયો, તો હવે સ્વસ્તિક રાસ કરાયો છે, જેમાં પુરુષોએ સૂઈને દાંડિયા રમી સ્વસ્તિક રાસ કરવાનો વિડીયો વાયરલ થયો છે. નવરાત્રીની ઉજવણી કરવામાં ગુજરાતના અન્ય જિલ્લાઓ કરતા જામનગર કંઈક જુદી જ રીતે ઉભરી રહ્યો છે. ખેડૂતોને બંધ થયેલા બોર શરૂ કરવા મળશે નેવું ટકા સબસિડી. સુરતમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે. ખેડૂતોને તેમના બંધ થયેલા બોર શરૂ કરવા માટે નેવું ટકા જેટલી સહાય આપવામાં આવશે. સી આર પાટીલે કહ્યું કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે. સી આર પાટીલે કહ્યું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાથી ઘણા ફાયદા થશે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ પ્રથમ તબક્કામાં પાંચસો ચોરાશી ગૌશાળા અને પાંજરાપોળને પશુ નિભાવ સહાય અપાઈ. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત રાજ્યની ગૌશાળાઓ અને પાંજરાપોળોને પશુ નિભાવ સહાયની ચૂકવણી કરવા માટે ગાંધીનગર ખાતે રાજ્ય સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રથમ તબક્કામાં રાજ્યની કુલ પાંચસો ચોરાશી ગૌશાળા અને પાંજરાપોળને પશુ નિભાવ માટે સહાય ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
વડોદરા રેપ કેસ વિશે વાત કરતા જાહેરમાં ભાવુક થયા harsh sanghvi. વડોદરામાં માસૂમ બાળા પર થયેલ રેપની ઘટનાને લઈ harsh sanghvi જાહેર મંચ પર ભાવુક થયા હતા. તેઓએ આરોપીઓને કડકમાં કડક સજા આપવા માટે કહ્યું છે. ત્યારે સુરત પોલીસ કમિશનરે કહ્યું કે ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં, એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારે કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થશે એવું વચન આપીએ છીએ. રાજકોટ ગરબામાં શકીરાના સોંગ પર ઠુમકાથી વિવાદ, રોષે ભરાયેલા સનાતન ધર્મ સમિતિના સંતે કહ્યું પોલીસે પગલાં લેવા જોઈએ. હાલ ગુજરાતમાં આસો નવરાત્રીનો મહાપર્વ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. તાજેતરમાં રાજકોટ ખાતે નીલ સિટી ક્લબ ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શકીરાના સોંગ પર કમરના ઠુમકા લગાવવામાં આવ્યા હતા, જેને લઈને વિવાદ સર્જાયો છે. એવામાં સનાતન ધર્મ સમિતિના સંત જ્યોતિર્નાથ મહારાજ પણ રોષે ભરાયા છે. તેમણે કહ્યું તે ખરેખર નિંદનીય છે, આવું ચલાવી ના જ લેવાય. આવા ગરબા આયોજકો પર પોલીસે એક્શન લેવી જોઈએ. હવે રંગીલા રાજકોટમાં સિંહના દર્શન થશે. રાજકોટ મહાપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક પાંચ ઓક્ટોબરને શનિવારે મળી હતી, જેમાં કુલ પિસ્તાલીસ દરખાસ્તો મૂકવામાં આવી હતી, જેને મંજૂર કરવામાં આવી છે, જેની કુલ કિંમત એકસો ઓગણીસ કરોડ લગાવવામાં આવી રહી છે. જેમાં દેવળિયા અને આંબરડી સફારી પાર્ક જેવું વીસ કરોડના ખર્ચે ઓગણત્રીસ હેક્ટર જમીનમાં લાયન સફારી પાર્ક બનાવવામાં આવી રહ્યું છે, તેના માટે તમામ પ્રકારની મંજૂરી મળી ગઈ છે. અરવલ્લી જિલ્લાને નવી ચાર એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી. અરવલ્લી જિલ્લામાં ચાર નવી એમ્બ્યુલન્સને અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે રિબિન કાપી લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. કોઈપણ આપાતકાલીન સ્થિતિમાં કોઈપણ સ્થળે અને કોઈપણ સમયે તાત્કાલિક મેડિકલ સારવાર અને મદદ માટે સૌ કોઈના મોઢે એક જ નામ હોય છે અને તે છે એમ્બ્યુલન્સ. અરવલ્લી જિલ્લામાં આ નવી ચાર એમ્બ્યુલન્સ સહિત કુલ તેર એમ્બ્યુલન્સ કાર્યરત છે. અગ્નિવીરો માટે સારા સમાચાર, પચીસ ટકા અગ્નિવીરો કાયમી રહેશે. અગ્નિપથ યોજના હેઠળ ભરતી કરાયેલા અગ્નિવીરો માટે સારા સમાચાર છે. ભારતીય વાયુસેના પચીસ ટકાથી વધુ અગ્નિવીરોને કાયમી બનાવી શકે છે. જો કે આ અંગે સરકારે નિર્ણય લેવાનો છે. સંરક્ષણ મંત્રાલયે ત્રણેય સેનાના વડાઓ પાસેથી આ સંબંધમાં સૂચનો માંગ્યા છે. સૂત્રો જણાવે છે કે કોરોના સમયગાળા દરમિયાન ભરતીના અભાવે સૈનિકોની જગ્યાઓ ખાલી છે. આવી સ્થિતિમાં પચીસ ટકા અગ્નિવીર સેનામાં કાયમી રહી શકે. ભારતની મોટી ઉપલબ્ધિ, અમેરિકા પણ પાછળ. સત્યાવીસ સપ્ટેમ્બરે પ્રથમ વખત ભારતનું વિદેશી મુદ્રા ભંડાર સાડા બાર બિલિયન ડોલર વધીને સાતસો ચાર પોઈન્ટ અઠ્યાસી બિલિયન ડોલર પર પહોંચી ગયું છે. આ મામલે માત્ર ચીન, જાપાન અને સ્વિટ્ઝરલેન્ડ ભારતથી આગળ છે. અમેરિકા ભારતથી પાછળ છે. ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં ડોલરનો સૌથી મોટો હિસ્સો છે, જે છસો સોળ બિલિયન ડોલર સુધી પહોંચી ગયો છે, તો દેશનો કુલ સોનાનો ભંડાર પાસઠ અબજ ડોલર પર પહોંચી ગયો છે.
વીસ વર્ષ પછી કાશ્મીરી પંડિતોએ મંદિરમાં પૂજા કરી. કાશ્મીરી પંડિતોએ શનિવારે ઉત્તર કાશ્મીરના શોપિયા જિલ્લાના નદીમાર્ગ ગામમાં પ્રાચીન અર્ધનારીશ્વર મંદિરમાં વીસ વર્ષ પછી પૂજા કરી અને મૂર્તિ સ્થાપિત કરી છે. કેન્દ્રશાસિત પ્રદેશના દૂર દૂરના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો નદીમાર્ગ ખાતેના પ્રાચીન મંદિરના સ્થળે ભેગા થયા હતા અને પૂજામાં ભાગ લેવા માટે મંદિરમાં ઉમટી પડ્યા હતા. પૂજા સમારોહ વીસ વર્ષના અંતરાલ પછી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાયો હતો. હિન્દુ સમાજે એક થવું પડશે. આરએસએસના વડા મોહન ભાગવતે એક કાર્યક્રમ દરમિયાન કહ્યું, ભારત પરંપરાથી હિન્દુ રાષ્ટ્ર છે. પ્રાચીન સમયથી આપણે અહીં રહીએ છીએ, ભલે પછી હિન્દુ નામ આવ્યું. અહીં રહેતા ભારતના તમામ સંપ્રદાયો માટે હિન્દુ પ્રયોગ કરવામાં આવ્યો હતો. હિન્દુઓ જે દરેકને પોતાના માને છે અને દરેકને સ્વીકારે છે, તેની સલામતી માટે હિન્દુ સમાજે ભાષા, જાતિ અને પ્રદેશ આધારિત ભેદભાવ અને વિવાદો દૂર કરીને એક થવું પડશે. યતિ નરસિંહાનંદનું માથું કાપનારને ઇનામની જાહેરાત. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં જૂના અખાડાના મહામંડલેશ્વર યતિ નરસિંહાનંદના પૈગંબર મોહમ્મદ પરના નિવેદનને લઈને મોટો વિવાદ થયો છે, જેમાં યતિ નરસિંહાનંદ ગિરીનું માથું કાપનારને એક લાખ રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત કરાઈ હતી. પોલીસે ફેસબુક પર આ પોસ્ટ મૂકનાર ફિરોઝ ખાન નામના વ્યક્તિ વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. તો લખનૌમાં પોલીસે કવિ મુનવ્વર રાણાની પુત્રી સુમૈયા રાણાને નજરકેદ કરી છે. ભારત પાકિસ્તાનના સંબંધો સુધરવાના નથી. એસસીઓની બેઠક માટે પાકિસ્તાન જઈ રહેલા વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે તેઓ પડોશી દેશ સાથે કોઈપણ પ્રકારની વાતચીત કરવા ત્યાં જઈ રહ્યા નથી. દિલ્હીમાં એક કાર્યક્રમને સંબોધિત કરતી વખતે જયશંકરે કહ્યું કે તેમના પાકિસ્તાન જવાનું એકમાત્ર કારણ એસસીઓ બેઠક હતી. ભારત પાકિસ્તાન સંબંધો અંગે ચર્ચા નહીં કરે. વિદેશ મંત્રીએ કહ્યું, એસસીઓનો સારો સભ્ય હોવાના કારણે હું પાકિસ્તાનમાં બેઠકમાં ભાગ લેવા જઈ રહ્યો છું. અનિરુદ્ધાચાર્યએ સલમાન ખાનને શ્રીમદ ભગવદ્ ગીતા ગિફ્ટ કરી. સલમાન ખાન છ ઓક્ટોબરને રવિવારના રોજ બિગ બોસની બીજી સિઝન હોસ્ટ કરવા પરત ફરી રહ્યો છે, જેના ગ્રાન્ડ પ્રીમિયર એપિસોડનું શૂટિંગ પૂર્ણ થઈ ગયું છે, જેની પહેલી ઝલક સોશિયલ મીડિયા પર પણ આવી ગઈ છે. આધ્યાત્મિક ગુરુ અનિરુદ્ધાચાર્ય પણ Bigg Boss eighteen premiere night Salman Khan સાથે જોવા મળ્યા હતા અને તેઓએ સલમાન ખાનને શ્રીમદ ભગવદ્ ગીતા ગિફ્ટ કરી હતી. સૂર્યમાંથી અચાનક નીકળી ભયંકર જ્વાળા. સૂર્ય તો એમ પણ આગના ગોળો છે અને હવે આ આગના ગોળામાં પણ જબરદસ્ત વિસ્ફોટ થવા લાગ્યા છે, એટલે કે સૂર્યની જ્વાળાઓ ફૂટવા લાગી છે. આ નજારો સૂર્યની સપાટી પર જોવા મળ્યો હતો, જેને જોઈને નાસાના વિજ્ઞાનીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. હકીકતમાં અચાનક સૂર્યમાંથી ખૂબ જ ભયંકર જ્વાળાઓ બહાર આવવા લાગી હતી. આ જ્વાળાઓ સાત પોઈન્ટ એક શ્રેણીની હતી.
હિઝબુલ્લાહ માટે હથિયાર લઈ જતી ફ્લાઇટનો યુ ટર્ન. ઇઝરાયેલી સેનાએ દાવો કર્યો છે કે હિઝબુલ્લાહ માટે હથિયાર લઈ જતી ઈરાની ફ્લાઇટે તેમની ચેતવણી બાદ યુ ટર્ન લીધો હતો. આ ફ્લાઇટ ઇરાકી એરસ્પેસમાં હતી જ્યારે આઈડીએફે તેને પરત ફરવાની ચેતવણી આપી હતી. એ જાણી શકાયું નથી કે આ ઈરાની વિમાન સીધું લેબનોન કે સિરિયા ક્યાં આવી રહ્યું હતું. આઈડીએફે કહ્યું છે કે છેલ્લા પાંચ દિવસમાં તેઓએ ચારસો હિઝબુલ્લાહ લડવૈયાઓને મારી નાખ્યા છે.